સત્યમ મુચ્યતે ભવબંધનાત્. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. અર્બુદા માત કી જય. ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. આંજણા ચૌધરી સમાજ દ્વારા જ્યારે એક ઇતિહાસ રચાઈ રહ્યો છે, આંજણા વિશ્વધામ ના નિર્માણ કાર્યની શરૂઆત થઈ રહી છે. આ પ્રસંગે જ્યારે સમગ્ર સમાજ હર્ષ, ઉલ્લાસ, આનંદથી સાથે આવ્યો છે અને સાથે રહેશું એવો નિર્ણય કર્યો છે, તે પ્રસંગે ઉપસ્થિત આપ સર્વે સમાજના પ્રમુખ શ્રી મણિભાઈ, સમગ્ર કાર્યકર્તાઓ, વડીલો, ટ્રસ્ટીશ્રીઓ, ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી, સરદારધામના પ્રમુખ સેવક એવા શ્રી ગગજીભાઈ, દાતાશ્રીઓ એમપી ચૌધરી, વિશેષ તમામ આપ સર્વેને ખાસ નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. આવી સંસ્થાનું જ્યારે નિર્માણ થઈ રહ્યું છે, શિક્ષણ, સંસ્કાર અને સંગઠન, આ ત્રણ જે પાયાના ગુણો છે વ્યક્તિ વિકાસ માટે, સમાજ ઉત્કર્ષ માટે, દેશ નિર્માણ માટે, એ દરેકના હૃદયમાં સ્થિર થાય એ ભાવનાથી જ્યારે નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આપ સર્વે સભાજનો અને સમાજના સદસ્યો, આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન છે, આપ સર્વેને ખાસ પ્રણામ છે. કોઈ પણ સંસ્થાનો વિકાસ એનું શરૂઆત બિંદુ હોય. શંકરભાઈએ જે રીતે સમાજની તવારીખ, સમાજનું એક વાસ્તવિક ચિત્ર પ્રસ્તુત કર્યું, ત્યારે કદાચ મને એવો ખ્યાલ આવે છે કે તમારા સમાજનું આ પ્રથમ વિરાટ કાર્ય થવા જઈ રહ્યું છે.
સમાજની જે વાસ્તવિકતા એમને વર્ણવી, ત્યારે આ કાર્ય બહુ ભગીરથ કાર્ય છે, અતિ અસામાન્ય કાર્ય છે, પણ સંગઠન ભાવ છે, સમર્પણ ભાવ છે, સેવાનો ભાવ છે, એટલે જરૂર સમય કરતા પહેલા પૂરું થશે. હું જે સંસ્થામાંથી આવું છું એ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા. અત્યારે અમારા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી દેશ પરદેશમાં અમે દુનિયાના 60 દેશોમાં 1800થી વધારે hospital, hostel, school, college, community centre, સંસ્કાર કેન્દ્ર, મંદિર અને અક્ષરધામ ચલાવીએ છીએ. 1800થી વધારે. પણ એની શરૂઆતના દિવસોની વાત તમને આશ્ચર્ય થશે, પ્રેરણા પણ મળશે. એ શરૂઆતના દિવસોનો એક પ્રસંગ એ આપ સર્વેની પ્રેરણા માટે, માર્ગદર્શન માટે અને સતત ઉત્સાહ માટે તમારી સાથે શેર કરું છું. 80 વર્ષ પહેલા જ્યારે, એટલે કે 8 દાયકા પહેલા, અમારી સંસ્થાને 125 વર્ષ પૂરા થયા, પણ 8 દાયકા પહેલા જ્યારે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરાનું નિર્માણ કાર્ય ચાલતું હતું, ત્યારે અમારી સંસ્થા એટલી સામાન્ય હતી. જે સામાન્ય વાતાવરણ અત્યારે આંજણા ચૌધરી સમાજમાં છે એનું વર્ણન શંકરભાઈએ કર્યું, તે 80 વર્ષ પહેલા અમારી સંસ્થામાં પણ આવું સામાન્ય વાતાવરણ હતું. 80 વર્ષ પહેલા જ્યારે એનું નિર્માણ કાર્ય ચાલુ હતું, બહુ જ સાંભળવા જેવો પ્રસંગ છે, અતિ અસામાન્ય પ્રસંગ છે. તે જમાનામાં સિમેન્ટ હતો નહીં, એટલે ચક્કી ચાલે અને ચૂનો પીલાય, અને એ ચૂનો પછી ઉપર બાંધકામ માટે મોકલવામાં આવે ને ત્યાં પથ્થરની વચ્ચે ચૂનો મૂકીને બાંધકામને ચણતર થાય.
Incoming voice call from Jaron Sims.
તે દિવસે બીએપીએસ સંસ્થા પાસે ચક્કી ચલાવવા માટે બળદ નહોતા. અમારે ચક્કી ચલાવવી હોય એટલે અટલાદરા ગામ પાછળ કોઈ ખેડૂત પાસે અમારે બળદ માંગવા જવાનો. બળદ મળે એક બળદ મળે, કોક વખત બે બળદ મળે, વારાફરતી કામ લઈએ. આ બાજુ પથ્થરનું નિર્માણ કાર્ય ચાલુ હોય એટલે તાત્કાલિક ચૂનો ઉપર પહોંચાડવાનો હોય, અને જો ગામમાંથી કોઈ બળદ ઉછીનો ન આપે, સેવા કાર્ય માટે ન આપે, સાંભળજો હવે, ગામમાંથી, કારણ કે એમને પણ ખેતરમાં કામ હોય એટલે ન આપી શકે, તો જેનું નામ તમે બધાએ સાંભળ્યું છે પ્રમુખ સ્વામી મહારાજ, એ બળદની જગ્યાએ એ રસ્સી કાંધ ઉપર લઈ અને ચક્કી ફેરવતા. બળદની જગ્યાએ પ્રમુખ સ્વામી મહારાજ પોતે બંને કાંધ ઉપર જેમ બળદને રસ્સી મૂકે એ બંને કાંધ ઉપર પોતે રસ્સી એટલે દોરડા ચડાવે અને બળદની જેમ ચક્કીમાં અડધો અડધો પોણો પોણો કલાક ફરે, એ ચૂનો પીલાય, એનાથી એ મંદિરનું નિર્માણ થયું છે. એ સમર્પણ પ્રમુખ સ્વામી મહારાજનું આ સંસ્થાના ફાઉન્ડેશનમાં છે. એટલે ત્યારથી માંડીને એ સમર્પણ સેવાનો ભાવ અમારી સંસ્થાના દરેક સભ્યોના હૃદયમાં દ્રઢ થયો અને આજે 8 અબજની વસ્તીમાં પ્રમુખ સ્વામી મહારાજ એક જ એવી વ્યક્તિ છે જેણે પોતાના હાથે 1300, અત્યારે અમારી 1800 સંસ્થાઓ છે, એમાંથી 1300 સંસ્થાઓનું નિર્માણ એમના એકલા હાથે કર્યું. એટલે કે 1300થી પણ વધારે hospital, hostel, school, college, community centre, સંસ્કાર કેન્દ્ર. તમે બધા ગાંધીનગરમાં અક્ષરધામ જોયું હશે, હા યા ના? તમે બધા દિલ્હીમાં અક્ષરધામનું નિર્માણ જોયું હશે, એના નિર્માતાની હું વાત કરું છું. એટલે બળદની જગ્યાએ કાંધ ઉપર રસ્સી ચડાવીને જેણે આ સંસ્થાને ઊભી કરી છે અને આ કક્ષાએ પહોંચી છે, એ વ્યક્તિમાંથી આપણે આજે તમામ સમાજે એ નિર્ણય કરવાનો કે મને મારા આંજણા ચૌધરી સમાજના આ વિશિષ્ટ વિશ્વધામના નિર્માણમાં નાનામાં નાની સેવા મળે તો હું શ્રદ્ધાથી કરીશ. મારે સંસ્થામાં બળદ થઈને સેવા કરવાનો વારો આવે, વારો કરતા સારો શબ્દ, એ સૌભાગ્ય મને પ્રાપ્ત થાય ત્યારે હું આ સેવા કરવા શ્રદ્ધા રાખીશ. એ સંગઠન ભાવ આપણા સમાજમાં જ્યારે તૈયાર થાય, દેખાય છે અત્યારે, જે સંખ્યામાં, જે ઉત્સાહથી, જે દાનના તરવરાટમાં, વારાઘડી અહીંયા દાતાઓના નામ જાહેરાત થાય છે, એ તરવરાટથી એ સંગઠન ભાવ તમારામાં છે, પણ એ કાયમ રાખજો, એનો ચડતો રંગ રાખજો, એનો ઉતરતો રંગ થવો જોઈએ નહીં. તો આજે તો આ એકનું નિર્માણ છે, અહીંયા છે, કાલે બરોડામાં પણ થશે, સુરતમાં પણ થશે, મુંબઈમાં પણ થશે, અમેરિકામાં પણ થશે. એટલે આવતા 25 વર્ષમાં રજત જયંતિની વાત બહુ થઈ. શંકરભાઈ તમે કરી ને ત્યારે મણિભાઈ અમને મળવા માટે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આવ્યા. મેં તો એમને ફોન ઉપર કહેલું કે કોઈ આવવાની જરૂર નથી, ફોન પર વાત થઈ ગઈ છે. આવા સારા કાર્યમાં સંસ્થાઓ અને સંતો અમે સાથે જ છીએ. છતાં એમની લાગણી હતી અને ઓન the way Surat જતા તેમને કીધું અમારે આપવું છે. ત્યારે મેં આ કહેલું કે રજત જયંતિ વખતે પણ આ જ ટીમ હોવી જોઈએ. એમાંથી આ રજત જયંતિની વાત શરૂઆત થઈ છે. થશે, રજત જયંતિ પણ થશે, સુવર્ણ જયંતિ પણ થશે, અમૃત મહોત્સવ પણ આ સંસ્થાનો થશે અને શતાબ્દી મહોત્સવ પણ ઉજવાશે. એની પાછળ આ ત્રણ વાત છે: શિક્ષણ, સંસ્કાર અને સંગઠન. એમાં મુખ્ય આપણે સંગઠનની વાત કરીએ છીએ અત્યારે. બહુ જ એક સરસ પ્રેરણાદાયી વાત છે. પ્રમુખ સ્વામી મહારાજના એક્ઝેક્ટ શબ્દો જે.